કરમસદ આણંદ મહાનગરપાલિકાને મનપાનો દરજ્જો મળે એક વર્ષ પૂર્ણ થયું છે. આ એક વર્ષના સમયગાળા દરમિયાન શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ જેવી કે સારા રસ્તા, ગટર, પીવાનું પાણી અને સ્વચ્છતા આપવામાં મહાનગરપાલિકા નિષ્ફળ રહી હોવાનો આક્ષેપ સાથે સામાજિક કાર્યકર હર્ષિલ દવેએ સદબુદ્ધિ હવન અને ગૌપૂજન કર્યું હતું. આ કાર્યક્રમ મહાનગરપાલિકાના કચેરીના મુખ્ય ગેટ બહાર યોજાયો છે. સામાજિક કાર્યકર હર્ષિલ દવેએ અગાઉ પણ અનેકવાર મહાનગરપાલિકા કચેરીમાં જઈ પ્રાથમિક સુવિધાઓના અભાવે શહેરીજનોને પડતી હાલાકી અંગે ઉગ્ર રજૂઆતો અને વિરોધ પ્રદર્શનો કર્યા હતા. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો તેમનો દાવો છે. મહાનગરપાલિકાને એક વર્ષ પૂર્ણ થવાના અવસરે તેમણે આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ અંગે હર્ષિલ દવેએ જણાવ્યું હતું કે પાછલા એક વર્ષમાં મહાનગરપાલિકાએ જે કામો કર્યા નથી તે કામો આવનારા વર્ષમાં ઝડપથી કરવામાં તંત્રમાં સદબુદ્ધિ આવે તે માટે આ સદબુદ્ધિ હવન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આણંદ શહેરના જે વિસ્તારો પ્રાથમિક સુવિધાથી વંચિત છે ત્યાં તાત્કાલિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે. ઉપરાંત ગરીબોના ઘર ન તૂટે અને લોકોની રોજીરોટી છીનવાઈ ન જાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. હર્ષિલ દવેએ ગૌમાતાની દયનીય સ્થિતિ અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આણંદમાં ગૌચરની જમીન ફાળવવામાં ન આવતા ગાયો રસ્તા પર ભટકી રહી છે. મહાનગરપાલિકા દ્વારા આ ગાયોને પાંજરે પૂરવામાં આવે છે, પરંતુ પાંજરાપોળની સ્થિતિ પણ અત્યંત ખરાબ છે. ગૌ માતાની આ ખરાબ હાલતને કારણે આજે ગૌપૂજન પણ કરવામાં આવ્યું હતું.
આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા બને એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે પાછલા વર્ષોની અંદર કરમસદ આણંદ મહાનગરપાલિકા જે જે કંઈ વિકાસના કાર્યો અટકેલા છે, જેમ કે રોડ, રસ્તા, ગટર, સાથે સાથે જે ભ્રષ્ટાચાર પણ કર્યો છે, એના વિરોધની અંદર આજે અમે હવન કરવામાં આવી રહ્યા છે, કારણ કે કરમસદ આણંદ મનપાના અધિકારીઓને સદબુદ્ધિ મળે અને આવનારા વર્ષની અંદર જે રોડ, રસ્તા, ગટરથી જે સામાન્ય જનતા પીડાઈ રહી છે એ દૂર થાય. સાથે સાથે જે અમે ગૌપૂજન પણ કરવાના છે, કારણ કે ગૌચર જમીન આણંદની અંદર ફાળવી નથી એટલે રોડ ઉપર ગાયો રખડી રહી છે અને એ રખડતી ગાયોને એ લોકો પાંજરાપોળમાં પૂરી રહ્યા છે. એ પાંજરાપોળની દશા પણ ખૂબ દર્દનીય છે અને એ લોકોએ 200 જેટલી ગાયો અમદાવાદ મોકલી છે, જ્યાં આગળ તે ગાયોનો કોઈ અતો પતો નથી. એક બાજુ સરકાર સંસદની અંદર ગાયને રાષ્ટ્રમાતા આપવાનો દરજ્જાની વાત કરતા હોય ત્યારે આણંદની અંદર ગાયની દશા ખૂબ ખરાબ છે. તેના વિરોધની અંદર ગૌપૂજન અને આણંદ મહાનગરપાલિકાના સત્તાધીશોને સદબુદ્ધિ મળે તે માટે એક હવનનું આયોજન કરેલું.